રમતનું નામ છે ફટાફટ સમજાઈ ગયું. રમતનું નામ છે ફટાફટ સમજાઈ ગયું. આમાં મેં બોર્ડ ઉપર એક થી વીસ અંક લખેલા છે. આમાં આપણે ફળ, ચિત્રો પણ મૂકી શકીએ, કોઈ પણ વસ્તુ મૂકી શકાય છે. આ નમૂના રૂપ છે. હવે તમારે આમાંથી કોઈ પણ એક જ અંક તમારે નોટમાં લખવાનો છે અને યાદ રાખવાનો છે. તમારો વારો બીજા અક્ષરો, સોરી, અંકો ચેકાવતી વખતે તમારે તમારો લખેલો ચેકાવવાનો નથી. રેડી? એક લખી દો. એક અંક લખવાનો છે, યાદ રાખવાનો છે, બદલાવાનો નથી. અને તમારો વારો આવે ત્યારે તમારે લખ્યા સિવાયનો બીજો જ અંક ચેકી નખાવાનો છે. ડન? રેડી? બે સ્ટાર્ટ.
સાત.
સાત અંકો એટલે કોઈ જીતે છે.
ઠીક છે, બતાવો.
વેરી ગુડ, જોઈ લીજો સાહેબ.
ઓકે, થઈ જશે.
અગિયાર.
અગિયાર.
મારે.
બતાવો.
સાહેબને બતાવી દો.
ડન.
ઓકે.
તમારો.
ચાર.
ચાર.
ચૌદ.
ચૌદ. ચૌદ હોય તો જીતે.
સત્તર.
સત્તર. સત્તર.
વીસ.
વીસ.
બરોબર બરાબર.
દસ.
દસ.
આવી જાય.
તેર.
બરોબર.
દસ ચેકવાનું છે.
ઓકે.
ઓકે.
તેર.
તેર. બતાવો. Very good.
બે.
બે બે બે. બતાવો. Very good.
આઠ.
આઠ.
પાંચ.
બરોબર. પાંચ
આઠ છે, જીતી જાય છે. ચેક કરવું જરૂરી છે. ઓકે.
પાંચ.
પાંચ.
અઢાર.
અઢાર. Very good.
છ.
છ.
ઓગણીસ.
ઓગણીસ.
સોળ.
સોળ.
ત્રણ.
ત્રણ.
લાવો.
યસ, વેરી ગુડ. ત્રણ કમ્પ્લીટ.
નવ.
નવ.
પંદર.
પંદર.
બાર.
ઓકે.
બાર. ઓકે.
મારે સારી વાત છે.
બારે છે.
નહીં, એક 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 કોઈ ચેકાયો નથી એટલે તમે એક વધી બધા જીતી શકતા નથી આમાં. ઓકે, હાલવાનું આવે. ઓકે, વેરી ગુડ.
એક. એક હારે.
ફરીથી રમતમાં તમે પાછા આવો.